વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સામે એક નવો વિડીયો લઈને આવ્યો છું. આપણા રોજબરોજના વાર્તાલાપમાં ક્યારેક ક્યારેક નવા શબ્દો ઉમેરાતા હોય છે અને આજનો એ શબ્દ તરીકે આપણે એને ઓળખશું. આજે કયો નવો શબ્દ આપણા વાર્તાલાપમાં જરૂરી છે તે જોઈશું. આજનો શબ્દ છે કે વિઝા. શું છે આ? ચીને તેનો નવો કે વિઝા લોન્ચ કર્યો છે, જેને ચીનના H-1B વિઝા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. યુવા વૈજ્ઞાનિકો, ઇજનેરો, ટેકનિકલ વ્યવસાયિકો અને શિક્ષણ સંશોધન વ્યવસાયિકો આ વિઝા માટે પાત્ર બનશે. આ વિઝા તેમને ચીનમાં સ્ટેમ ક્ષેત્રમાં સ્નાતક અથવા ઉચ્ચ ડિગ્રી મેળવવાની મંજૂરી આપશે. આ વિઝા ચીનમાં વિદેશીઓને લાંબા સમય સુધી રોકાણ, બહુવિધ પ્રવેશો અને શૈક્ષણિક, સાંસ્કૃતિક, વૈજ્ઞાનિક અને વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની મંજૂરી આપશે. મિત્રો, આ જ રીતે આપણે નવા ઉમેરાતા શબ્દો માટે વિડીયો જોઈશું અને આપણું શબ્દ ભંડોળ વધારતા રહીશું. આભાર.